ગોધરાની સિવિલ હોસ્પિટલમાં ટીબી કેન્દ્રનું નવું એક્સરે મશીન ત્રણ વર્ષથી બંધ હાલતમાં. મશીનના બંધ રહેવાથી ટીબીના દર્દીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરાની સરકારી આરોગ્ય વ્યવસ્થામાં ફરી એકવાર બેદરકારી સામે આવી છે. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ટીબી કેન્દ્રમાં ખાસ તૈયાર કરવામાં આવેલું નવું એક્સરે મશીન છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી બંધ હાલતમાં પડ્યું છે અને ધૂળ ખાઈ રહ્યું છે. આ મશીનના બંધ પડવાથી ટીબીના દર્દીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોધરા સિવિલ હોસ્પિટલના ટીબી કેન્દ્રમાં આવેલું આ અત્યાધુનિક એક્સરે મશીન કરોડો રૂપિયાના ખર્ચે લાવવામાં આવ્યું હતું, જેથી ટીબીના દર્દીઓને તાત્કાલિક અને મફતમાં એક્સરે સુવિધા મળી રહે. પરંતુ આ મશીન છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી બંધ પડ્યું છે. આ મશીન હવે ધૂળના ઢગલા નીચે દબાઈ ગયું છે. આના કારણે ટીબીના દર્દીઓને ખાનગી ક્લિનિકમાં મોંઘા દરે એક્સરે કરાવવા પડે છે. ગરીબ અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ માટે આ મોટી સમસ્યા બની છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે સરકારી તંત્રની બેદરકારીના લીધે આવા મોંઘા મશીનોનો દુરુપયોગ થઈ રહ્યો છે. પ્રશ્ન એ છે કે કરોડોના ખર્ચે લાવવામાં આવેલા મશીનો ક્યારે દર્દીઓના કામમાં લાગશે? જો આ મશીન શીઘ્ર ચાલુ નહીં થાય તો ટીબી જેવા રોગના નિદાનમાં વધુ મુશ્કેલીઓ વધશે. આ અંગે ટીબીડી અધિકારીએ જણાવ્યું હતું કે મશીનને કાર્યરત કરવા માટે ડીઆર સિસ્ટમ માટે આયોજનમાંથી ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી. જરૂરી સિસ્ટમ ખરીદવાની પ્રક્રિયા ચાલી રહી છે. એક્સરે મશીન ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે તેમ ટીબીડી અધિકારીએ જણાવ્યું હતું.
આપણે D R system X-ray, digital X-ray મશીનની વાત કરી. એ ડિજિટલ એક્સરે મશીન આપણે ડીઆર સિસ્ટમના લીધે અત્યારે કાર્યરત નથી, પણ આમ અત્યારે અમે એક digital X-ray machine with D R system ખરીદવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરેલી છે અને એ સિસ્ટમ શરૂ થતાં આ મશીન પણ કાર્યરત કરશું. હું તો બે હજાર બાવીસમાં આવ્યો અહીંયા as a district T B officer. એ પહેલાંથી આ મશીન સપ્લાય થયેલું છે. મારા ધ્યાને આવતા પછી મશીન કાર્યરત થાય એના માટે અમે એક digital X-ray machine with D R સિસ્ટમની આયોજનમાંથી ગ્રાન્ટ માંગણી કરી અને કલેક્ટર સાહેબે ફાળવેલી છે, તો અમે આ સિસ્ટમ ખરીદવા જઈ રહ્યા છીએ, તો ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે ખરીદી. Ashwin K Daviyad, district T B officer, Panchmahal Godhra.